પાલીતાણા તાલુકા પંચાયત ભવનનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયાના હસ્તે કરાયું. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના પથિક આશ્રમ સંકુલ ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા તાલુકા પંચાયત ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ભવનમાં અનેક સુવિધાઓ ઉપલબ્ધ રહેશે.
ભારત માતા કી! ગુજરાત રાજ્ય પંચાયત ગ્રામ ગૃહના નિર્માણ.
ભગવાન નારાયણને નમસ્કાર કરવાય. દીપજ્યોતિર્નમોસ્તુતે. ઓમ ભૂર્ભુવઃ ભગવદં દીપશ્રી દેવતાભ્યો નમો નમઃ. વંદે દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યનારાયણાય ભૂર્ભાસ્કરાય માર્કંડેયાય નમઃ. સર્વોપચારાર્થં પુષ્પાણિ સમર્પયામિ. બે હાથ જોડીને ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર કરવાના. ઓમ ઓમ વિષ્ણવે નમઃ.
એમના દિવ્ય પ્રકાશ અને દીર્ઘદ્રષ્ટાથી
બોલીએ ગજાનન ગણપતે મહારાજ. વંદે વંદે વંદે. નમઃ પાર્વતી પતયે, હર હર.
5 કરોડના ખર્ચે આપણા તાલુકા પંચાયતની ઓફિસ નિર્માણ માટે થઈને આયોજન કર્યું.